ભાવનગરના વર્તેજ પાસે આવેલ કરદેશ ગામની 9 વર્ષીય બાળકીને તાવ આવતા વર્તેજ આરોગ્ય કેન્દ્રમાં એડમિટ કરવામાં આવી હતી જ્યાં સ્ટાફની બેદરકારીથી બાળકીનો જીવ જોખમમાં મુકાઈ ગયો છે ભાવનગર કરદેશ ખાતે રહેતા નિતિનભાઈ હોમબલની 9 વર્ષીય દીકરી દેવાંશીને 3 દિવસથી તાવ આવતો હતો જેને પ્રથમ સામાન્ય સારવાર બાદ વધુ સારવાર માટે આજરોજ સવારે વર્તેજ ખાતે આરોગ્ય કેન્દ્ર પર એડમિટ કરવામાં આવી હતી જ્યાં તેમને ડીએનએસની બોટલ ચડાવી પડશે તેવું કહેવામાં આવ્યું હતું જેને લઈ પરિવાર દ્વારા દેવાંશિંને એડમિટ કરી હતી ત્યાંના નર્સિંગ સ્ટાફ દ્વારા ડીએનએસની બોટલ ચડાવવામાં આવી હતી જ્યારે આ બોટલ ત્રણસો એમએલ જેટલી ચડી ગયા બાદ દેવાંસિંહના ભાઈએ એક્સપાયરી ડેટ પર ધ્યાન જતા તાત્કાલિક ડોક્ટરને જાણ કરી અને બોટલ બંધ કરી દેવામાં આવી હતી જવાબદાર સ્ટાફ સામે શિક્ષાત્મક પગલાં લેવાય તેવી માંગ કરવામાં આવી છે જ્યારે આ ગંભીર બેદરકારી કરનાર વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવે તેવી દરખાસ્ત કરવામાં આવી છે મારું નામ સંજય દાનાભાઈ હુંબલ છે અને અમે આપણે વર્તે સરકારી હોસ્પિટલમાં મારી બેનને સવારે દાખલ કરી હતી બે ત્રણ દિવસ તાવ આવ્યો હતો તો આપણે એને એડમિટ કરી હતી અને બાટલો બોટલ ચડાવવામાં આવી હતી પણ સરકાર સરકારી હોસ્પિટલના ડૉક્ટરને બેદરકારીના લઈને એ બાટલાની એક્સપાયરી મેં જોઈ તો મને ખ્યાલ આવ્યો કે આની એક્સપાયરી તો પૂરી થઈ ગઈ છે અને મેં જે એને જાણ કરી તો એને બધા બાટલા અને જે સ્ટોક હતો એ બધો ખાલી કરી નાખ્યો અને સંતાડી દેવામાં આવ્યો છે અને આ જે મારી બોટલ સડતી હતી એ પણ લઈ જતા હતા પણ મેં ના પડી દીધી નથી લઈ જવા દીધી એવું છે આ બોટલ કેટલા આ બોટલ દર્દીને ચારથી પાંચ જણા સડતી હતી બોટલ અત્યારે સવારે અમારે શું માંગ છે હવે હવે બસ મારે તો એ બીજી કાંઈ માંગ નથી પણ હવે યોગ્ય ના મળે અને બીજા સાથે આવું ન બને એ માટે છે આ બધું છે મારું નામ ડૉક્ટર વિશાલ છે સામુકારી ની કેન્દ્ર વર્તે છે આ જે એક્સપાયર ડેટ વાળી હોટેલ છે 2005 2024 24 પાંચમા મહિનાની છે દરદીને ચડાવી દેવામાં આવી છે શું છે સમગ્ર વિગત એ ભૂલથી તે બોટલ ચડાવી દેવામાં આવી છે તેનો આ કોને ચડાવી દેવામાં આવી છે શું પ્રોસેસ કરી છે અને આની વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી થશે કે નહીં જે કાઈ સ્ટાફ દ્વારા પાસ્ હોલ થી છડાવવા આવી છે તેરેરે શિક્ષક મત કાર્યવાહી કરવામાં આવશે અને આ બોટલ એક્સપાયર થઈ ગઈ અને 5 4 મહિના થઈ ગયા છે તેમ છતાં હોસ્પિટલ માં ભરે છે શું કામ છે એ એનો ડિસ્કાર્ડ કરવા માટે સાઈડમાં રાખેલી છે પણ ડિસ્કાર્ડ કરવાનો રહી ગયા હોવાને કારણે